જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya તોતેરમાં. મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે તાપી જિલ્લા વિશે વિસ્તૃત માહિતી મેળવી હતી. આજના વિડીયોમાં આપણે ડાંગ જિલ્લા વિશે વિસ્તૃત માહિતી મેળવીશું. તો શરૂઆત કરીએ વિડીયોની. ડાંગ. ડાંગ એ ગુજરાતનો એક જિલ્લો છે જે દક્ષિણ વિભાગમાં આવેલો છે. તેની સ્થાપના એક મે ઓગણીસો સાહીઠના રોજ થઈ હતી. તેનું મુખ્ય મથક વિશે વાત કરીએ તો ડાંગનું મુખ્ય મથક આહવા ખાતે છે. ડાંગના માત્ર ત્રણ તાલુકાઓ છે, એક આહવા, બે વઘઈ અને ત્રણ સુધીર. આ ડાંગ જિલ્લો આઝાદી પછી મુંબઈ સાથે જોડાયેલો હતો, જે ઓગણીસો સાહીઠમાં અલગ પડી એક જિલ્લો બને છે. ડાંગનું ડાંગી નૃત્ય ખૂબ જ પ્રચલિત છે. આ ડાંગી નૃત્યમાં સત્યાવીસ ચારાઓ હોય છે. આ ડાંગી નૃત્યમાં પશુ, પક્ષી કે પ્રાણીઓની નકલ કરવામાં આવે છે, એટલા માટે તેને ડાંગી ચાળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ડાંગી નૃત્ય સિવાય ડુંગરદેવ નૃત્ય, રામલી નૃત્ય પણ ખૂબ જ વખણાય છે. ડાંગની એક્સપ્રેસ તરીકે સરિતાબેન ગાયકવાડને ઓળખવામાં આવે છે. ડાંગમાં રહેતા લોકોને ડાંગી લોકો તરીકે ઓળખવામાં આવે છે. ડાંગ એ વિસ્તારની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો છે. ડાંગમાં માત્ર ત્રણ તાલુકો હોવા છતાં માત્ર એક જ વિધાનસભાની ચૂંટણી થાય છે. ડાંગમાં મોટે ભાગે આદિવાસી સમુદાયના લોકો વસે છે. ડાંગ જિલ્લામાં સૌથી વધુ જંગલ વિસ્તાર આવેલો છે. ડાંગ જિલ્લામાંથી પૂર્ણા નદી વહીને જાય છે. ફાગણ સુદ પૂનમના દિવસે ડાંગના આહવા ખાતે ડાંગ દરબારના મેળાનું આયોજન કરવામાં આવે છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકા ખાતે પાંડવ ગામની અંદર પાંડવની ગુફાઓ આવેલી છે. ડાંગ નજીક સાપુતારા ખાતે ખૂબ મોટું હિલ સ્ટેશન આવેલ છે. ડાંગમાં વઘઈ જિલ્લામાં ગીરા ધોધ નામનો ધોધ આવેલો છે. ડાંગમાં રૂપગઢનો કિલ્લો પણ જોવા મળે છે. ડાંગના ગાંધીજી તરીકે ઘેલુભાઈને ઓળખવામાં આવે છે. ડાંગના દીદી તરીકે પૂર્ણિમાબેનને ઓળખવામાં આવે છે.
આ ઘેલુભાઈ અને પૂર્ણિમાબેન ખૂબ મોટા સામાજિક કાર્યકર્તાઓ છે. ડાંગના સુબીર તાલુકામાં શબરીધામ આવેલું છે. આ શબરીધામ ખાતે પંપા સરોવર અને શબરીવન પણ આવેલું છે. ડાંગનો ઉલ્લેખ રામાયણમાં દંડક તરીકે થયો છે. આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, કે ડાંગનો ઉલ્લેખ રામાયણમાં કયા નામ તરીકે થયેલો છે? આવો જો પ્રશ્ન પૂછાય તો આપણે દંડક તરીકે કહી શકીએ. ડાંગ જિલ્લો વરલી ચિત્રકલા માટે ખૂબ જાણીતો છે. આમ ડાંગ જિલ્લો ગુજરાતના એક જિલ્લા તરીકે ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. મિત્રો, આજે આપણે ડાંગ જિલ્લા વિશે વિસ્તૃત માહિતી મેળવી. હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો આપણી ચેનલ Kadak Sahitya તોતેર ઉપર. Thank you.